મિત્રો કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો આજે આપણે જઈએ છીએ બગદાણા, આપણે જઈએ છીએ બાપા સીતારામના મંદિરે. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ, અત્યારે આપણે જઈએ છીએ Bhavnagar to Somnath national highway ઉપર છીએ અત્યારે. જોઈ શકો તમે લાઇટિંગ જોવો ખાલી કઈ રીતનું છે. મિત્રો બ્લોગ એટલો મસ્ત છે ને કે એની કોઈ હદ નહીં. હું કેવું કાકા તમારું?
હા હો.
બાકી મિત્રો એવી મજા આવી ને, હું તમને આખો પૂરો બ્લોગ બતાવું, તમને એટલો આનંદ આવશે ને કે એની કોઈ હદ નથી મિત્રો. તો જોવો અત્યારે આપણે નાઇટ નાઇટ નું માહોલ છે એટલે કેટલું મસ્ત છે. હું કેવું દાદા તમારું?
અરે ઘટે નહીં એમાં કાંઈ, મોજ આવી ગઈ આપણને બગદાણા બાપાને ન્યા.
તો પછી તો જોઈ શકો મિત્રો આપણે ચા પીવા ઉભા રહ્યા છીએ. જો કાકા ને બધા એ જો આપણી ગાડી પાછળ પાર્કિંગ કરેલી છે. અને જોઈ લો આપણે અત્યારે ચા પીવા આપણે તળાજા ઉભા છીએ. હું કેવું કાકા તમારું?
હા, તળાજા રોયલ રોયલ ચોકડી હો ભાઈ.
કેમ બાકી જોઈ લ્યો ચા એ આવી ઠંડીમાં ગરમ ગરમ ને એમાં જોઈ લ્યો મિત્રો હવે આપણે પોગી ગયા બગદાણા. જોઈ લ્યો લાઇટિંગ જોવો મિત્રો. કાકા કેમ બાકી લાઇટિંગ નું કેવું તમારું?
અરે વાત જાવ જો, એકદમ જગ મૂકો હો ભાઈ.
ઝગમગ થાય ને, કલર એ કલર નું થાય ને,
હમ જાણે દ્વારકા સજાઈ એ રીતે સજાઈ હો ભાઈ.
ઘટે નહીં કાંઈ. જોઈ લ્યો મિત્રો. અને મિત્રો બહુ એટલે બહુ આનંદ આવ્યો. આપણે કાકા અત્યારે કેટલા અડતાલીસ મો પાટોત્સવ હતો ને?
હા હા, એકસો અડતાલીસ નું પાટું છે.
હા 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 બાકી જોઈ લ્યો કઈ રીતનું છે આખી લાઇટિંગ. મિત્રો આશરે લગભગ એક કિલોમીટર હશે દાદા. શું કેવું તમારું?
હા, એક દોઢ કિલોમીટર જેવું હતું.
જોઈ લ્યો મિત્રો આ બોર્ડ છે, જોઈ શકો તમે. અને લાઇટિંગ જોવો. અને હવે આપણે તમને મંદિરનું આખું વ્યૂ બતાવું. જોઈ શકો મિત્રો એટલું મસ્ત વ્યૂ છે ને કે એની કોઈ હદ નહીં મિત્રો. જોઈ લ્યો તમે કઈ રીતનું છે આખું. હવે હું તમને થોડુંક ફાસ્ટમાં બતાવું કઈ રીતનું છે. હવે તમે જોવો ખાલી. હવે આપણે મંદિરે પહોંચવાની તૈયારીમાં છીએ અને હું તમને મંદિર બતાવું. આ આખું મંદિર મિત્રો એટલું સજાવ્યું ને કે એની કોઈ હદ નહીં એમ. જોઈ લ્યો. બાકી નાઇટ નો વ્યૂ એટલે મિત્રો દિવસ કરતા પછી નાઇટમાં બહુ મજા આવે. હું કેવું દાદા?
અરે રાત્રે મજા આવે હો ભાઈ.
જોઈ લ્યો સામે દેખાય એ બાજુ જો બાપાનું મંદિર છે મિત્રો.
હા ભાઈ.
બહુ એટલે બહુ અને શાંતિથી મિત્રો દર્શન થયા. અને હું હવે તમને પણ દર્શન કરાય. પછી આપણે જે બાપાની બંડી છે, પછી આપણે વાસણ છે, એ બધું હું તમને વિસ્તારથી બતાવીશ. હું કેવું કાકા તમારું?
હા હો.
જોઈ લ્યો બાકી. અને અત્યારે આપણે એ માહોલ થયો છે. કેટલા વાગ્યા છે કાકા? એક દોઢ દોઢ વાગ્યો તો કા?
હમ એ એક હવા એક ને.
જોઈ શકો બગદાણા આખું જોઈ લ્યો કઈ રીતનું છે. અને હવે આપણે પગી ગયા ઠેઠ આપણે જ્યાં મંદિર છે ત્યાં આગળ. જોઈ શકો હવે તમે કઈ રીતનું છે. અને મસ્ત માહોલ હતું મિત્રો, એની કોઈ હદ નહીં એમ. અને આપણે બગદાણા આપણે કાકા બગદાણાનું આપણે લોકેશન આપી દો તો કઈ જગ્યાએ આવ્યું?
બગદાણા અહીંથી તળાજા, તળાજાથી સીધું ઠાડે ઠળિયા થઈને સીધું બગદાણા.
હા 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 અને આપણે કયા તાલુકામાં આવે કે પાલીતાણા?
તળાજા તાલુકો, મહુવા.
મહુવામાં આવે છે મિત્રો, જોઈ શકો તમે.
બાકી જોઈ લો, લાઇટિંગ કેટલું મસ્ત સજાવેલું છે. અને જુઓ તમે, આમ ખૂબ જ આનંદ આવે મિત્રો, એટલું આમ દિલ ખુશ ગાર્ડન ગાર્ડન થઈ જાય મિત્રો, એની કોઈ હદ નહીં એમ જોઈ શકો તમે. અને બાકી બ્લોગમાં બન્યા રહેજો. હજુ મિત્રો અંદર જાય ને એટલે ખૂબ જ આનંદ આવશે. અને અંદરની જે મજા છે ને મિત્રો, એ તો તમે આમ એમ જ થાય કે ના ના જન્નતા છે આ બધું, સ્વર્ગ છે એમ. જોઈ લે, આ બધી દુકાનો છે. જો અત્યારે દોઢ વાગ્યો તો એ જે મિત્રો દુકાનો ખુલ્લી છે, એટલે તમે ગમે ત્યારે આવો, જે આવો કંઈક આપણે પાટોત્સવ હોય કે કંઈક પૂનમ પૂનમ હોય એટલે મોડી રાત સુધી આપણે ખુલ્લું હોય છે. શું કેવું શું કેવું કાકા તમારું?
હા,
જોઈ લો, આ પાર્કિંગ છે આપણે બસ સ્ટોપ, એસટી અહીંયા એસટી અહીંયા ઊભી રહે મિત્રો, જોઈ શકો તમે. બાકી જોઈ લો વ્યૂ જોવો ખાલી ઉપરનો કઈ રીતનો છે, આમ એક નંબર લાગે ને મિત્રો, કટે એની કાંઈ કલર એ કલર. હું કેવું કાકા?
કલર કલર તારો કેવો કલર.
ભાઈ ભાઈ જોઈ લો, બાપા સીતારામ જોઈ લો.
બાકી આ વિડીયો તમે જુઓ અને પછી આ વિડીયો જોઈને આવતા પાટ ઉત્સવમાં તમને એમ થાય કે આપણે જવું જ છે તો જ બકે હો.
અને બાકી તમને આવવાની ઈચ્છા થાય તો જ આ એમ જોઈ શકો છો. આપણે સામે અત્યારે આપણે જે આપણે બૂટ છે એ બહાર કાઢીને જવાનું હોય એટલે મિત્રો આપણે કાઢતા આવીએ. જોઈ શકો છો અત્યારે આપણા બધા મિત્રો છે એ અત્યારે એની આગળ બૂટ ને બૂટ કાઢે છે. બાકી તમે જુઓ,
આ બૂટ મૂકવા જાવ ને ટોકન લઈ લેવું તમારે અને થેલીમાં ભરીને બૂટ મૂકવા, જ્યાં ત્યાં આડા અવળા ન મૂકવા.
હા એમ ફૂલ મિત્રો, અને ફૂલ વ્યવસ્થિત આપણને સુવિધા આપી છે તો પૂરેપૂરો ઉપયોગ કરવો મિત્રો. શું કેવું?
હા, અને કોઈને નડતર રૂપિયું બૂટ ન આવે, તમારા બૂટ સેફટીમાં રહે. બાકી તો અમુક દર્શન કરવા જાય તો પાછા સંપલમાં જીવ હોય ને આ તમારે કઈ માથાકૂટ જ નહીં.
વાહ કાકા, સાવ સાચી વાત કરી હો તમે. જોઈ લો બાકી આખો આ બહારનો બહારનો વ્યૂ છે મિત્રો. હવે આપણે અંદર જઈએ અને અંદરનો જે વ્યૂ બતાવવું, અંદરના દર્શન કરાવું તમને. એટલે મિત્રો તમારે એક લાઈક કરવાનું ભૂલવાનું નહીં મિત્રો, કારણ કે અમે જો તમારા આટલું આટલું કરી શકીએ, તમે ઘરે બેઠે ખાલી લાઈક તો કરી શકો ને. બાકી જોઈ લો વ્યૂ જોવો ખાલી કઈ રીતનો છે. હવે હું તમને આખો વ્યૂ બતાવીને એટલે તમને એમ થાય કે ના આપણે ઘરે બેઠે દર્શન કરી લીધા. શું કેવું કાકા તમારું?
હા, એમાં બાકી કઈ ઘટે નહીં હો.
તો હવે આપણે સીધા જઈએ પેલા કાળભૈરવ દાદાના મંદિરે, પછી સીધે સીધા આપણે જાશું બાપા સીતારામનું મંદિર છે ત્યાં, પછી મોટા મંદિરે જાશું. તો અત્યારે આપણે જઈએ છીએ. અત્યારે જો આ લાઇટિંગ જો, મને લાઇટિંગ બહુ ગમી. શું કેવું કાકા તમારું?
હમ, એમાં કાંઈ ન ઘટે.
જોઈ લ્યો. અને મિત્રો બહુ એટલે બહુ અટી છે લાઇટિંગ એમ, ક્યાંય એકે જગ્યાએ એવું નહીં, એકે ઝાડ એવું બાકી નહીં મિત્રો લાઇટિંગ નહીં ફિટ કરી. શું કેવું કાકા?
હા
બાકી જોઈ લ્યો કેટલા માણસો આવ્યા છે આપણે દર્શન કરવા, પણ આપણને શાંતિથી દર્શન થઈ ગયા મિત્રો. શું કેવું કાકા, આપણે શાંતિથી દર્શન કર્યા કે નહીં?
હા, એકદમ શાંતિ થયો, ફર્સ્ટ ક્લાસ.
તો પ્રેમથી બધા બોલો પાછા જય બાપા સીતારામ હો.
અને બાપા સીતારામ બોલતા જાઓ, પ્રસાદી લેતા જાઓ.
બાપા સીતારામ બોલતા જાઓ ને હાલતા જાઓ ને પ્રસાદી લેતા જાઓ. જોઈ લ્યો. હું કેવું દાદા તમારું?
અરે ઘટે ની મોજ આવી ગઈ બગદાણા હો બાપા.
તો વાંધો નહીં, બાકી ઘટે નહીં ગાદી મંદિર
બાકી બાપા તો બાપા છે હો.
ઘટે નહીં કાકા. જોઈ લ્યો બાકી અને હાવ શાંતિથી દર્શન કર્યા ને મિત્રો, એટલી મજા આવી ને કે એની કોઈ હદ નહીં. અને શાંતિથી આપણે શૂટ આપણે વિડીયો શૂટ કર્યું અને મજા આવી, ખૂબ આનંદ આવ્યો એમ તમે જોઈ શકો છો. અત્યારે બધા માણસો આવ્યા છે આપણે દર્શન કરવા, તે આપણી સાથે જ છે આ બધા, જોઈ લ્યો. બાકી હવે આ પાછળનો વ્યૂ બતાવું, જ્યાં આપણે ઝાડવું આપણે જે વડલો છે એમાં આપણને જે બાપા સીતારામ દેખાય. શું કેવું કાકા, લાઈવ દેખાય હો મિત્રો, તમને એ કહી દઉં, જોઈ લ્યો.
હા, ધ્યાન મંદિર,
બાકી
ધ્યાન મંદિર ને હોટલાની ડાયર ની અંદર પાછા દર્શન થયો.
હા તે હું ઈ જ કહેવા માંગુ છું. અને તમે આવો એટલે જોજો, બતાવશે તમને વડલામાં. હું તમને અત્યારે હમણાં વિડીયોમાં પણ બતાવીશ કે કઈ રીતનું બાકી સજાવ્યું, કેવી રીતે ડેકોરેશન કેવું છે એ કયો તો. શું કેવું દાદા તમારું?
ડેકોરેશન એક નંબર છે હો બાપા.
તો પછી જોઈ લ્યો. હવે આ વડલો છે જે આપણે પાછળ, એની પાછળ જે આપણે જે ડાયર છે ને એમાં દેખાય છે બાપા. જોઈ લ્યો, રામ ભજો રામ રટો. જોઈ લ્યો બાકી કઈ રીતનું આ ખોલું છે. અહીંયા જે આ વડલો છે ને એમાં જ દેખાય છે. શું કેવું કાકા તમારું?
હા.
તો મિત્રો તમે જોઈ શકો છો આ જે આપણે આ વડલો છે એમાં આપણે બાપા સીતારામ દેખાય છે. તમને હું જો બતાવું ઝૂમ કરીને હમણાં જોઈ શકો છો. જે આપણે હાર છે ત્યાં જોવો, હવે નિરખીને જોજો એટલે તમને ચોખ્ખા દેખાશે મિત્રો. બાકી તમને જોવો આ મંદિરનો વ્યૂ બતાવું બહારનો, આપણે સાઈડમાંથી કેટલો મસ્ત છે. અને બાકી ડેકોરેશનની તો આપણે વાત કરીએ જ છીએ, આખા વિડીયોમાં વાત કરી કે જે એક નંબર છે, એટલે ડેકોરેશનની કોઈ હદ નહીં એમ જોરદાર ડેકોરેશન છે મિત્રો. બાકી લાઇટિંગનું પણ કીધું કે એક પણ ઝાડ બાકી નથી. અને જોઈ શકો આપણે જે આ મંદિર છે, આપણે આ નાનું સાઈડમાં મંદિર છે બાપા સીતારામનું. બાકી તમે જોઈ લ્યો આખું, મેં કીધું એમ ફૂલોડા ને બુલોડા ને કાંઈ ઘટે નહીં મિત્રો. બાકી બગદાણા એટલે કે મિત્રો સ્વર્ગ છે એક જાતનું. અને મિત્રો ખૂબ જ આનંદ આવે છે. જોઈ લ્યો આ બહારનો વ્યૂ. પછી આ જે આપણે બાપુ છે એ આ જે વાસણનો ઉપયોગ કરતા એ સંભાળીને મિત્રો રાખેલા છે, તમે જોઈ શકો આપણે કઈ રીતનું તમે આખા જે વાસણ રાખેલા છે એ ત્રણ ઓલા આપણે જે આ કબાટ છે એ ત્રણ ત્રણ આપણે ત્રણ ભરીને રાખેલા છે, જોઈ શકો તમે. ટોટલ સામાન છે આપણે જુઓ કાકા અત્યારે તમને બતાવે છે કઈ રીતનું છે એ. બાકી તમે જોવો છો. બાકી મિત્રો તમને કહું બગદાણા જે મજા આવે ને એવી ક્યાંય ન મજા આવે. જાગતો જીવતો સ્વર્ગ છે મિત્રો. જોઈ લો આ મંદિરનો જે આપણે જે ઓલું મોટું મંદિર છે ને એ કોપી છે મિત્રો, જોઈ શકો તમે. એ પણ મિત્રો સાચવીને રાખીને સામે દેખાય બાપુની બંડી છે મિત્રો, જોઈ શકો તમે. એ પણ એટલી સાચવીને રાખીને કે એની કોઈ હદ નહીં. તો બહારનું આજે મિત્રો મંદિરના બહારનો વ્યૂ છે, જોઈ શકો તમે કેટલું મસ્ત મંદિર છે અને કેટલો મસ્ત માહોલ છે. પછી મિત્રો જો આપણે અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે સાઈડમાં, એક બાજુ કાળભૈરવ દાદાનું મંદિર છે, એક બાજુ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. બાકી લાઇટિંગનું મેં કીધું એકે ઝાડ બાકી નથી. અને બાકી જોઈ લ્યો મિત્રો છે અન્નપૂર્ણા માતાજીનું મંદિર. તો મિત્રો બધા તમે દર્શન કરી લ્યો અને અમે કર્યા, તમે પણ કરી લ્યો અને ખૂબ જ મજા આવે મિત્રો.
બાકી તમે જોઈ જ શકો છો, જોઈ લ્યો. બાકી કાકા દર્શન કરે છે તો તમે પણ કરો, તમારા ફેમિલી વાળાને પણ દર્શન કરવાનું. બાકી જોઈ લ્યો મિત્રો, મહુવા જે આપણે તાલુકા તાલુકાનો જે કેમ્પ છે મિત્રો, જોઈ શકો તમે કઈ રીતનું છે. આપણે અહીંયા ફ્રી સર્વિસ, આપણે ફ્રી હા ફ્રીમાં આપણે જે મદદ કરે છે. તો મિત્રો ચાલો હવે આપણે ઉપર જઈએ, જે મંદિર છે ત્યાં જઈએ. તો જોઈ લ્યો, હું ને કાકા રામ ને લક્ષ્મણ એ રીત મારીને કાકાની જોડી છે મિત્રો. બાપા સીતારામની કૃપાથી આવી આ અમારો જે પ્રેમ છે અમારા બે વચ્ચે સદાય અમર રાખે મિત્રો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. બાકી તમે જોઈ શકો છો, અમે બે કાકા ભત્રીજો લાગતા જ નથી મિત્રો, અમે બે મિત્ર જ લાગીએ, તમે જોવો ખાલી. બાકી મિત્રો અમારા બે વચ્ચે એટલું મસ્ત અત્યારે સારો એવો સારો સંબંધ છે ને મિત્રો કે એની કોઈ હદ નહીં. અને મિત્રો અમારી જે આ આપણે યુટ્યુબ ચેનલ બનાવી ને એ તમને કહો, આજુબાજુના પાંચ ગામમાં નાના છોકરા મોટા બધા હવે અમને બેને કાકા ભત્રીજા તરીકે જ ઓળખે મિત્રો. બાકી જોઈ લો મિત્રો, ઉપરનો વ્યૂ જોવો મંદિરનો. આપણે આવી ગયા છે ઉપરના મંદિરે અને જોઈ શકો છો તમે કઈ રીતનું છે. પછી આમ જો આપણે આ જે સામે દેખાય છે એ જે બગદાણા વાળા બાપુ છે ત્યાંનું છે આપણે જે મંદિર. બાકી જોઈ લો, ધૂમ્રપાન ને કરવાની સખત મનાઈ છે મિત્રો. અને કોઈ પણ આટલી સેવા કરે છે એટલે કોઈ પણ જગ્યાએ થૂકવું બૂકવું નહીં, કારણ કે જ્યાં ગંદકી હોય ને ત્યાં બધા ગંદકી કરે, પણ જ્યાં સાફ સફાઈ હોય ને ત્યાં ગંદકી ન કરવી જોઈએ મિત્રો. બાકી ચાલો આપણે દર્શન અમે કરી લીધા મેન કાકાએ, હવે તમે પણ કરી લ્યો. મેં કીધું એમ તમારા ફેમિલી વાળાને દર્શન કરાવો. આ આપણે મેં કીધું એમ અડતાલીસમો પાટોત્સવ છે, તો આ જે બાપા સીતારામનું ડેકોરેશન છે અને આ બધું મેં તમને આખું મંદિર બતાવ્યું. એટલે મેં કીધું ઘરે બેઠા બતાવ્યું. મેં તમને પહેલા જ કીધું હતું એક થી દોઢ નો ગારામાં આપણે આવેલા છે, એ અત્યારે પહોંચ્યા છે. એ ઘરેથી અમે નીકળ્યા હતા આશરે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું હતું મિત્રો. બાકી જોઈ લ્યો, આરસનું આખું મંદિર છે મિત્રો, આખું આરસનું મંદિર, સમજાણું, વ્હાઈટ. બાકી જોઈ લ્યો તમે, અને આખો વ્યૂ આમ તમે આમ જોવો અંદર, પછી ઝૂમ કરીને હું તમને બતાવું કઈ રીતનું છે. જોઈ લ્યો, જોઈ લ્યો. બાકી જોઈ લ્યો કેટલું મસ્ત અને મિત્રો છે કે નહીં બાપા સીતારામ, જોઈ લ્યો. અને મિત્રો તમને કોઈ જે આનંદ છે ને બગદાણામાં, અમે એ માણ્યો, અમને એમ જ થયું કે નહીં અમે સ્વર્ગમાં આટા મારીએ. અને એમાં જે મોજો, અમે જે બધા મિત્ર મિત્ર ગયા હતા ને મિત્રો, એવી મજા આવી ને એની કોઈ હદ નહીં, એની કોઈ સીમા નહીં એમ. તો ચાલો મિત્રો, હવે હું તમને ઉપર જે રામજી મંદિર છે ત્યાં હું તમને રામજી મંદિરના દર્શન કરાવું, પછી ઉપરનું મંદિરનો આખો વ્યૂ બતાવું કઈ રીતનો છે. અને મિત્રો તમે બધા પાછા નવા કોઈ જોતા હોય તો બધા પાછા લાઈક કરવાનું ભૂલતા નહીં અને પાછા કોમેન્ટ કરજો બાપા સીતારામ એમ.
કોમેન્ટ બેક મારતા રહ્યો એટલે જેથી અમને મજા આવે અને આવા નવા ધાર્મિક સ્થળના તમને વિડીયો મોકલું. પછી તમે એમ કહો કોમેડી જોતા એ પણ વિડીયો આવી જશે, તમે જે કહેશો એ વિડીયો આવી જશે. અને તમે કહેશો એ ટ્રાવેલિંગ કરીને અમે જાશું, અને તમે કહેશો એ મંદિરનો પણ વિડીયો આવી જાય. બાકી લ્યો કરી લ્યો મિત્રો બધા રામજી મંદિરના દર્શન ને કઈ રીતે શણગારેલું છે તમે જોઈ શકો છો. બાકી આમ જો નીચેનું મસ્ત, મને મેં કાયદેસર આમ જોયું તો આમ મને દિલ ખુશ થઈ ગયું, બહુ મજા આવી મિત્રો. ત્યાં એ જે આપણે ઉપર મંદિર ઉપર આવ્યા ને એમાં ખૂબ જ આનંદ આવી ગયો. મન ફ્રેશ કરવું હોય મિત્રો, પૈસા પૈસા ઘણા આગળ હોય મિત્રો, પણ સારા મિત્રો સાથે ફરવા ન નીકળી શકે. અને આપણે અગર પૈસા ન હોય ને આપણે ગમે ત્યાં ફરવા નીકળી જાય ને એને જિંદગી જીવા કહેવાય. પૈસા કોઈ મિત્રો જ્યારે આપણે મરશું ને ત્યારે કોઈ પૈસા ભેગા લઈને મરવાનું નથી, સમજાણું? જોઈ લો બધાને એમ કહીએ કે બધાને સુખ શાંતિ આપે અમારા સબસ્ક્રાઈબરોને, એવી અમે પ્રાર્થના કરી મિત્રો. અને હવે આપણે આવેલા છીએ, જો આખું મંદિરનો વ્યૂ હવે બતાવીએ ઉપરનો. જ્યાં જઈને આ કોતરીની જે ડિઝાઇન બનાવી ને મિત્રો, એક નંબર, ખૂબ જ મસ્ત અને ખૂબ જ દિલ ખુશ કરી દે એવું વાતાવરણ. નીચેનું વાતાવરણ જોવો, ઉપરનું જોવો મિત્રો. અત્યારે ઠંડીની સિઝન છે અને લાઈક કરવાનું ભૂલતા નહીં. મેં કાકાએ તમને કહી દીધું એટલે એ તમારી જવાબદારી છે હવે. ને બાકી મિત્રો મારું તો માનો ને એક વખત તો બગદાણા આવજો બસ, મારું માનો તો એક વખત મારું માન રાખીને આવજો બગદાણા. અને જો તમને ન મજા આવે ને તો અંદર મને કહેજો, મારામાં તમે તારે કોમેન્ટ મારજો. બાકી મજા તો આવે જ તે, અને સાચી મજા પાછી બગદાણા. પાછો જો આ બાજુ ભાવનગર વાળો રૂટ પકડો ને મિત્રો, તો બગદાણા છે, ઊંચા કોટડા છે, ભગુડા છે, માં મોગલધામ. આ બાજુથી જોઈ લ્યો રામજી મંદિરનું આખો નજારો જોવો મિત્રો, કઈ રીતનું છે પાછળનું. બાકી મારું માનો ને તો મેં કીધું ભગુડા, ઊંચા કોટડા, ગોપનાથ, પછી અમુક અમુક જગ્યા છે મિત્રો, તમને નકરો આનંદ જ આવે એમ. આ બાજુનો રૂટ પકડો એટલે એક સાથે મિત્રો તમારે આંટો મારી જ લેવાનો. બાકી જોઈ લો મિત્રો, ધજાના દર્શન કરી લ્યો તમે ખાલી, એટલે તમારા બધા દુઃખ દૂર મિત્રો. હવે આપણે જઈએ મિત્રો મંદિર, જે મોટું મંદિર છે એની બહાર, અને બહારથી હું તમને સાઈડનો વ્યૂ બતાવું મિત્રો. સાઈડનો વ્યૂ એટલો મસ્ત છે ને એની કોઈ હદ નહીં એમ, એટલો મસ્ત. એટલે આમ જોઈ લો ડેકોરેશન, ચકલા, જો આપણે કબૂતર અત્યારે તો ટ્રેન્ડિંગમાં છે, ચકલા કોઈ દી બાજ ન બને, પણ એવું નહીં. અહીંયા જો એ આરામ કરે છે કબૂતર, મસ્ત મસ્ત. અને બાકી જોઈ લો લાઇટિંગ, જો મને લાઇટિંગ બહુ બહુ એટલે બહુ મજા આવી જોવાની. આખું મંદિર એટલે આખું બગદાણા ઝગમગ ઝગમગ થાય મિત્રો. અને મિત્રો અહીંયા સેવામાં માણસો એટલું હોય ને મિત્રો કે એની કોઈ હદ નહીં. અહીંયા આપણે કઈ સેવા કરવા રહેવું હોય ને તો ગામ ગામ વાઇઝ વાળા હોય છે અમુક અહીંયા આગળ જગ્યાએ, તો અલગ અલગ ગામના વાળા હોય મિત્રો, સેવા કરવાનો મોકો ન મળે જેમ તેમ એ તો વિચાર કરો. અને મિત્રો આટલો આટલો પ્રસાદ બને ને મિત્રો કે કોઈ દી અહીંયા ખૂટે નહીં, મને તો એનું થાય મિત્રો. આપણે ક્યાંક નાના મોટા લગ્ન કરીએ તો તે આપણે પ્રસાદી ખૂટી જાય, બાકી જેમ તેમ આમ ને તેમ ને આપણે ભેગું કરવું પડે. બાકી જોઈ લ્યો મિત્રો, હાલ આવીએ ને કેમ બાકી તમને એમ આમ આમ રામ લક્ષ્મણની જોડી જોઈને તમને આમ શું લાગે એમ? હે કેમ બાકી અમારો બેનો કાકા ભત્રીજાનો પ્રેમ ઘટે નહીં ક્યાંય. અને એમાં મિત્રો આજે મંદિરને જે અલગ અલગ લાઇટિંગ બબે ત્રણ ત્રણ ચાર ચાર સેકન્ડે અલગ અલગ લાઇટિંગ થાય ને, દિલ ખુશ કર દે, દિલ ખુશ કર દે, મેં કીધું એમ. બાકી તમે જોવો છો કેટલું મસ્ત માહોલ છે, વાતાવરણ જોવો. અને એનું ના જે નાઇટનું જે વાતાવરણ છે ને મિત્રો, એની કોઈ કોઈ એટલે કોઈ સીમા નહીં એમ. અને એમાં જે આ બધા ભાઈઓ મહેનત કરીને જે આ શણગાર્યું ને, હું હું એના દિલથી હું આભાર માનું કે જેથી આવું અમને નજારો જોવા મળ્યો. અને બાકી તો મિત્રો મારું માનો તો મેં કીધું એક વખત બગદાણા આવજો અને બાપાના દર્શન કરો. જો તમને એક વખત અહેસાસ થાય ને તો જ. આ અમારા ગામના મિત્રો એક છે વડીલ, એવડે એ બાપાને રૂબરૂ મળેલા છે મિત્રો. હકીકતની વાત કરું છું, તમે કહેતા હોય તો હું એમનો વિડીયો પણ એક બનાવીને તમને નાખીશ. બાકી એ તમને એમ જ સામેથી તમને કહેશે કે ના એ સાચું. અને એમના વર્ષ થયા છે આશરે થોડાક જાજા થયા છે, સાઠ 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 વર્ષથી ને સિત્તેર સિત્તેર સાઠ સિત્તેર વર્ષ થયા છે. બાકી જોઈ લો બધા મારા ભાઈઓ અત્યારે હાલ્યા આવતા હોય. બાકી નજારો જોવો મિત્રો કેટલો મસ્ત છે, જોવા જેવું છે મિત્રો, અહીંયા કઈ ઘટે જ નહીં તમને કહું. અને મિત્રો મારું તો છે ને અહીંયા કઈ દિલ ખુશ થઈ ગયું. અને મિત્રો બગદાણા એક એવું પ્લેસ છે કે જ્યાં આપણે ફેમિલી સાથે આવીએ અને ખૂબ આપણા ફેમિલી પણ દર્શન કરે. અમારે મિત્રો જે બહારનું મહેમાન આવે ને બધાને દર્શન કરવા લઈ જવાનું. જોઈ લો મિત્રો આ પૂનમનો ટાઈમ, આપણે જે ટાઈમ ટેબલ છે તમને મેં બતાવું. હવે સ્ટીકર બહુ જાજા બધા છપાવેલા હતા તે બધા માણસોને દેતા હતા. હવે આપણે જઈએ છીએ મિત્રો દુકાનમાં આવી ગયા. જોઈ લો જીસીપીસી ઘટે નહીં ક્યાંય. જોઈ લો રમકડા નાના છોકરાઓ માટે. મિત્રો અહીંયા દુકાનો પણ આટલી છે, જમવા માટે પણ આટલી સુવિધા, બધે ટોટલ બગદાણા એટલે બધું ભાઈ સુવિધા એટલે પૂરેપૂરી. જોઈ લો કડાન બડાન હું તમને પૂરેપૂરું આખું દુકાનનો વ્યૂ બતાવી દઉં કે અહીંયા આ રીતની વસ્તુ મળે છે. અહીંયા જોઈ લો વીટીયુ છે. પછી આમ જોઈ લો આપણે લેડીઝ એટલે કે બહેનો માટે, મારી જે બહેનો જોવે એના માટે પણ અહીંયા વસ્તુ છે. તો તમે જોઈ શકો છો કઈ ટાઈપનો આખો નજારો છે. આપણે આ બધી વોચું છે, તમે જોઈ લો. આ ઉપર આપણે જે બધા વોલેટ છે તમે જોઈ શકો છો. બાકી તમે કીધું એમ જો લેડીઝ માટે પણ છે, જેન્ટ્સ માટે પણ વસ્તુ છે, તમે જોવો ખાલી. પછી કાકા એ લીધું જો આપણે જો આ બાજુ વોચ પણ છે, જોઈ શકો તમે કેટલો વોચનો આખો શેક ને આખો સેટ પડ્યો કે ને મિત્રો, જે ટાઈપનો જેવો પટ્ટો જોવે એ ટાઈપનો આપણે છે, તમે જોઈ શકો છો. પછી ઇમોજિંગ છે, જોવો તમે ખાલી. અને કાકા જો મોટા ભાઈ સાથે વાત કરે છે અને જો બતાવે છે તમને.
કેસર ઘટે નહીં કાંઈ. પેમેન્ટ કરી દીધું. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ. બોલતા જાઓ, વિડીયો બીજાને શેર કરો.